શું નામ છે દાદા તમારું?
નટવરભાઈ જીયાભાઈ પટેલ.
ક્યાંથી આવો છો તમે?
ગામ તો કઠવાડા છે મારું, પણ નરોડા, હાલ નરોડા આવ્યો.
બરોબર. શેના માટે દવા લઈ ગયા હતા તમે અહીંથી?
પગમાં રૂઝન, રીઝન જ કહેવાય ને?
સોજા.
સોજા, સોજા માટે.
ઘૂંટણના ઘસારા માટે.
હા, ઘૂંટણના ઘસારા.
અને એસિડિટી માટે લઈ ગયા હતા. અને આપણી દવા લીધે હાલ કેટલો ટાઈમ થયો?
1.5 મહિનો થવા આવ્યો, બાકી છોડીને.
અને 1.5 મહિનાની દવાથી કેટલો ફરક છે તમને?
હા, 90% ફરક છે મારે.
90% ફરક.
90%.
તમને આજે સોજા રહેતા હતા, ઘૂંટણની
એ બધું બંધ થઈ ગયું સોજા.
એ કેટલા આમ તકલીફ કેટલા ટાઈમથી હતી પહેલા?
તકલીફ તો 5-6 વર્ષથી હતી, પણ આજે સોજાની તકલીફ તો મહિનાથી જ હતી.
બરોબર. અને આના માટે તમે ટ્રીટમેન્ટ બીજે કઈ કરાવેલી?
ના, કોઈ જગ્યાએ નહીં.
અને અહીંયા તમે આયા હતા અને મહિનાની દવાથી જ ઘણો ફરક છે.
ઘણો ઘણો ફરક છે.
સરસ. અને બીજું શરીરમાં કેવું લાગે છે તમને?
શરીરમાં સારું લાગે.
સારું લાગે છે. પહેલા જે તમને બહુ એસિડિટી, એના માટે કોઈ દવાઓ લેતા હતા?
ના, કોઈ નહીં, ખાલી ગોળીઓ લેતો તો આયુર્વેદિક ગોળીઓ.
હા, બરોબર.
બીએસ વાળાની કઈ છે.
ઓકે, સારું. ઘણું સારું રિઝલ્ટ મળ્યું દાદા તમને. 100% હવે તમારે જે રિઝલ્ટ મળ્યું છે એવું જ સ્ટેબલ રહે એવા અમારા પ્રયાસો રહેશે.
હા હા
Amrutalay ની દવા વિશે તમે લોકોને શું કહેશો?
લોકોને જો કોઈ ભાઈ સારું ત્યાં જ જવાનું. મારા ઘરના બે મોણ આવી ગયા. પણ મમ્મી કૃતિકાબેન અને બી પ્રિયંકા, એમની સેજલબેન.
હા, બરોબર.
બે બે મેં અહીં મોકલેલી.
સરસ.
અઠવાડિયું થઈ.
હા, સરસ, ઓકે.
અને પેલા બીજા એક પેલા ભાઈ પંચાલે આવે છે.